હેલો વિદ્યાર્થી મિત્રો, હું RJ આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે શું લઈને આવ્યા છે? ચેપ્ટર નંબર 6 ની અંદર કોડિંગ ડિકોડિંગનો ભાગ 3 લઈને આવ્યો છે. ઓલરેડી આપણે બે પાર્ટ અપલોડ કરેલા છે. તો મિત્રો, આજે શું જોવાના છે? તો આજે આપણે રીત નંબર 5, રીત નંબર 6, ત્યાર પછી રીત નંબર 7 અને લાસ્ટમાં રીત નંબર 8 જોવાના છે. અને આ રીત 8 જોવાના છે તે કેવી રીતના જોવાના છે? તો આજે મિત્રો આપણે સીધું કોડિંગ જોવાનું છે. વળી આ સીધું કોડિંગ શું મિત્રો? તો સીધું કોડિંગ એટલે તમારો જે ક્વેશ્ચન હશે તેની જ અંદર આન્સર છુપાયેલો હશે, જે કેવી કેવી રીતના પૂછાઈ શકે તે સીધે સીધું આપણે કોડિંગ જોશું મિત્રો. તો લેક્ચરની શરૂઆત કરી દઈએ મિત્રો. તો આજે પહેલો જ એટલે કે પેટર્ન 5 એટલે કે રીત નંબર 5. તો રીત નંબર 5 ની અંદર શું આપેલું છે? જો E E A R T H Q U A K E ને મિત્રો M O G P E N J O S M લખાય, તો મિત્રો E Q U A T E ને શું લખાય? તો આની અંદર મિત્રો શું છુપાયેલું છે? તો આની અંદર તમને જે આપેલા છે મિત્રો, આ આલ્ફાબેટ છે, આ આલ્ફાબેટ બધા આપેલા છે, તેનો કોડ કયો આલ્ફાબેટ છે? તો તેનો કોડ આ આલ્ફાબેટ છે મિત્રો. એટલે કે આ આલ્ફાબેટનો કોડ આ આલ્ફાબેટ છે અથવા તો આ આલ્ફાબેટનો કોડ આ આલ્ફાબેટ બને છે. કેવી રીતના આપણે જોઈએ તો આવી રીતના બનશે. તો ઈ હશે A R T H Q U A K E, આ રીતના આપેલું છે. તો એનો કોડ કયો આપેલો છે? તો M O G P E N J O S M. એટલે કે મિત્રો આની અંદર એવું આપેલું છે, સીધા કોડિંગ આપેલા છે કે તો આનો કોડિંગ આ હશે, આનો કોડિંગ આ હશે, આનો આ હશે, આનો આ હશે, આવી રીતના આ બધાનો આલ્ફાબેટ આપેલા હશે અને એનો આલ્ફાબેટની સામે જ એનો કોડ પ્રશ્નની અંદર જ છુપાયેલો હશે. તો હવે આપણે પૂછેલું શું છે? તો આપણે પૂછેલું છે, પૂછવામાં શું આવેલું છે? તો આપણે પૂછવામાં આવેલું છે કે E E Q U T E નો કોડ શું હશે? આ રીતના પૂછવામાં આવેલું છે. તો આપણે અહીંયા જોશું તો અહીંયા પહેલો અક્ષર શું છે? તો પહેલો અક્ષર ઈ છે. તો અહીંયા you know code શું આપવામાં આવેલો છે? તો you know code એમ આપવામાં આવેલો છે. તો અહીંયા આપણો એમ થઈ જશે. હવે એવી રીતના આપણે જોઈએ ક્યુ, તો ક્યુ નો કોડ શું આપવામાં આવેલો છે? તો અહીંયા આપણે ક્યુ જોઈએ તો ક્યુ નો કોડ શું આપવામાં આવેલો છે? તો ક્યુ નો કોડ એન આપવામાં આવેલો છે. તો ક્યુ નો કોડ એન થઈ જશે. હવે તેવી રીતના જોઈએ તો યુ, તો you know code શું આપવામાં આવેલો છે? તો you know code શું આપવામાં આવેલો છે? તો you know code જે આપવામાં આવેલો છે. શું આપવામાં આવેલો છે? You know code આપણે જે આપવામાં આવેલો છે.
આવું ક્યાંય દેખાય છે મિત્રો? અહીંયા દેખાય છે, અહીંયા પણ નથી, અહીંયા પણ નથી, અહીંયા પણ નથી. એટલે જવાબ આપણો ડી આવશે. પણ હજી આગળ જોઈએ તો હજી શું આપેલું છે? ટી. તો અહીંયા ટી ક્યાં દેખાશે? ટીનો કોડ શું આપવામાં આવે છે? તો ટીનો કોડ પી આપવામાં આવેલો છે, તો ટીનો કોડ પી થશે. અને લાસ્ટમાં ઈ છે, તો ઈનો કોડ શું આપવામાં આવેલો છે? તો ઈનો કોડ એમ આપવામાં આવેલો છે. તો ઈનું શું થશે? એમ થશે. તો આવી રીતના મિત્રો તમને જે આલ્ફાબેટ આપેલા હશે અને એની સામેથી જ તમને આલ્ફાબેટના અંદર કોડ આપેલા હશે. તો એવી રીતના અહીંયા આલ્ફાબેટ આપેલા છે, એની સામે જેના કોડ આપેલા છે અને એમાંથી જ તમને પ્રશ્ન પૂછવામાં આવશે. એટલે કેમાં પૂછાયેલો છે આ મિત્રો? તો આ પોલીસ કોન્સ્ટેબલ 2019ની અંદર જે એક્ઝામ લેવામાં આવેલી તેની અંદર પૂછાયેલો છે. તો મિત્રો, આ પેટર્ન 5માં શું હતું? તમને કોઈ પણ પ્રકારના આલ્ફાબેટ આપેલા હશે અને તેનો કોડ આલ્ફાબેટ જ આપેલો હશે અને ત્યાર પછી તમને આલ્ફાબેટનો કોડ શું હશે એવો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછશે. તો આવી રીતના તમારે મિત્રો સોલ્વ કરી બતાવવાનું. તો આ શું હતું? તો પેટર્ન નંબર 5 હતી, એટલે કે આલ્ફાબેટ ઉપરથી જ આલ્ફાબેટનો કોડ. હવે ત્યાર પછી આગળ જોશું, પેટર્ન નંબર કેટલી જોવાની છે? પેટર્ન નંબર 6 ની અંદર આજે શું છે મિત્રો? તો પેટર્ન નંબર 6 ની અંદર શું આપેલું છે? તો આપણે પેટર્ન નંબર 6 જોઈએ. જો અહીંયા શું આપેલું છે? જો EADHA બરાબર શું છે? 71231 છે. તો KEISHNA બરાબર શું આપેલું છે? તો 5 7 48 32 1 આપેલા છે. તો અહીંયા શું પૂછવામાં આવેલું છે? તો અહીંયા DAEHHNA નો કોડ શું થશે? શેમાં પૂછાયેલો છે? તો જેલ સિપાહી 2013 ની અંદર એક્ઝામ લેવાની તેની અંદર પૂછવામાં આવેલો છે. હવે શું આપેલું છે? તો અહીંયા તમને મિત્રો આ પ્રશ્નની અંદર જ જવાબ છુપાયેલો છે. કેવી રીતના? તો અહીંયા તમને આલ્ફાબેટ આપેલા છે અને એની સામે મૂળાક્ષરો આપેલા છે. તો અહીંયા પણ આલ્ફાબેટ આપેલા છે અને એની સામે મૂળાક્ષરો આપેલા છે. તો અહીંયા તમને આલ્ફાબેટ આપેલા છે તેનો શું શોધવાનું છે? તો કોડ શોધવાનો છે. કયો? તો મૂળાક્ષરનો કોડ. તો મૂળાક્ષરનો કોડ કેવી રીતના લખી શકીએ? તો આપણે અહીંયા જોઈએ આગળ પહેલા. તો EADHA, તો એના કોડ શું આપેલો છે? તો એનો કોડ છે 71 2 3, આ રીતના આપેલું છે. ત્યાર પછી આગળ જોઈએ તો બીજું પણ આપેલું છે કે ઈ, પછી આઈ, પછી એચ, પછી એચ, પછી એન અને એ. આનો કોડ શું આપેલો છે? તો આનો કોડ આપેલો છે 5 7 4, ત્યાર પછી 8 3 2 1, આ રીતના કોડ આપેલો છે. તો આનો કોડ શું બનશે? તો આની સામેના જે હશે તે તેના કોડ બનશે. આવી રીતના કોડ બનશે.
આ બધા એકાબીજાના કોડ બનશે. તો હવે આપણે પરીક્ષાની અંદર શું આપણે પૂછવામાં શું આવેલું છે? તો પૂછવામાં આવેલું છે D D A E H H નો કોડ શું હશે? તો આપણે લખીએ મિત્રો. તો અહીંયા શું આપેલું છે? ડી આપેલો છે, પછી એ આપેલો છે, ઈ આપેલો છે, પછી એચ આપેલો છે, પછી એચ આપેલો છે, પછી એ આપેલો છે અને એન આપેલો છે. તો હવે આપણે શું કોડ શોધવાનો છે? ડી. તો અહીંયા ડી નો કોડ શું છે? તો આપણે ડી નો કોડ અહીંયા મિત્રો જોશું. તો ડી નો કોડ શું આપેલો છે? તો ડી નો કોડ 2 આપેલો છે. તો ડી બરાબર શું થશે? તો ડી બરાબર 2 થશે. હવે શું આપેલું છે આગળ? એ નો કોડ શું આપેલો છે? તો એ નો કોડ 1 આપેલો છે. તો એ બરાબર શું થશે? તો એ બરાબર 1 થશે. એવી રીતના હવે ઈ, તો ઈ ક્યાં આપેલો છે? ઈ અહીંયા આપેલો છે. તો ઈ નો કોડ શું આપેલો છે? તો ઈ નો કોડ 7 આપેલો છે. તો ઈ નો કોડ 7 થશે. હવે તૈયાર પછી શું આપેલું છે? એચ, એસ આપેલો છે. તો એસ નો કોડ શું છે? તો એસ નો કોડ 8 છે. તો અહીંયા એસ નો કોડ 8 થશે. હવે એચ નો કોડ શું આપેલો છે? તો એચ નો કોડ 3 આપેલો છે. તો અહીંયા આપણે 3 આવશે. પછી એ નો કોડ કયો આપેલો છે? તો એનો કોડ 1 આપેલો છે. બે જગ્યાએ આપેલો છે, અહીંયા પણ અહીંયા પણ. હવે ત્યાર પછી જોઈએ તો એન, એન નો કોડ શું આપેલો છે? તો એન નો કોડ 2 આપેલો છે. કયો આપેલો? 2 આપેલો છે. હવે મિત્રો અહીંયા જોઈએ, આવી રીતના બધું સોલ્વ કરવા બેહવાતું નથી. પેલા બે અંક જોવાના કે 271, 217 ક્યાં છે? તો 217 અહીંયા છે, અહીંયા નથી એટલે આ વિકલ્પ ગયો. 217 અહીંયા નથી એટલે આ વિકલ્પ ગયો. 217 અહીંયા નથી એટલે આ વિકલ્પ ગયો. આવી રીતના તમે બે થી ત્રણ જ કોડ સોલ્વ કરીને સંપૂર્ણપણે ઉત્તર લખી અને બીજા પ્રશ્ન ઉપર વહી જવાનું. તો મિત્રો અહીંયા શું આપણે જોયું આજે? તો આની અંદર આ પેટર્નની અંદર, સ પેટર્નની અંદર શું જોવાનું છે? તો તમને આલ્ફાબેટ આપેલા હશે અને ઓલરેડી અંકના સ્વરૂપમાં આપેલા હશે કોડ. તો આલ્ફાબેટ આપેલા હશે અને અંકના સ્વરૂપમાં કોડ આપેલા હશે અને તમારે સીધો આલ્ફાબેટનો કોડ શોધવાનો. આપણે પહેલા જોયું તેની અંદર શું જોયું? આલ્ફાબેટ આપેલા હતા અને આલ્ફાબેટનો કોડ હતો. એવી રીતના આલ્ફાબેટ આપેલા હશે અને અંકો આપેલા હશે, તે પણ આપણે કોડ જોયું. હવે પછી શું જોવાનું છે? તો આ પેટર્ન નંબર 6 હતી. હવે શું જોવાનું છે? તો હવે આપણે મિત્રો જોવાનું છે કે હવે તમને ચિહ્નો આપેલા હશે, એટલે કે અંકો આપેલા, એટલે કે એબીસીડી આપેલી હશે, આલ્ફાબેટ આપેલા હશે અને એનો કોડ શું હશે? તો એનો કોડ ચિહ્નો હશે. શું હશે? તેનો કોડ ચિહ્નો હશે. આપણે જોઈએ મિત્રો કેવી રીતના પૂછાય. તો આ એક પેટર્ન છે. આ પેટર્નની અંદર શું છે? જો ડી ડી I A L ને 13 24 લખાય અને I D L E ને 61 61 83 લખાય તો ઈ નો કોડ શું હશે? તેમાં પૂછાયેલો છે. તો આ પ્રશ્ન પૂછાયેલો છે એસએસસી એમટીએસની 2023ની અંદર જે એક્ઝામ લેવામાં આવી તેમાં પૂછાયેલો છે. તો મિત્રો આનો સોલ્વ કરશું આપણે. તો અહીંયા સોલ્વની અંદર શું છે? તો અહીંયા ડી આપેલો છે, તો ડી અને સાથે શું આપવાનો છે? આઈ આપેલો છે અને એ એલ એ આપેલો છે અને એલ આપેલો છે. તેનો કોડ શું દર્શાવવામાં આવેલો છે? તો આનો કોડ આપણે આ દર્શાવેલો છે, એટલે કે અહીંયા 13 2 અને 6 દર્શાવેલા છે. એવી રીતના આઈ છે, તો I D L E નો કોડ શું છે મિત્રો? તો એનો કોડ આપણે 61 છે, 61 83 છે. આ રીતના કોડ આપેલો છે. હવે આની અંદર શું કરવાનું છે? તો હવે આની અંદર આપણે પૂછેલું શું છે? તો આપણે પૂછેલું છે ઈ નો કોડ શું છે. શું પૂછેલું છે? ઈ નો કોડ શું છે. હવે આ કેવી રીતના સોલ્વ કરશું? તો ઈ નો કોડ શું કેવી રીતના? તો એવી ઈ નો કોડ એટલે મિત્રો અહીંયા આપણે જોઈએ તો અહીંયા તમને કોઈ કોમન દેખાય વસ્તુ? તો હા, અહીંયા આપણે કોમન દેખાય છે. કયા કયા આંકડા કોમન દેખાય? તો અહીંયા 6 કોમન દેખાય, તો અહીંયા 6 કોમન દેખાય છે, તો અહીંયા આપણે 3 કોમન દેખાય, તો અહીંયા આપણે 3 કોમન દેખાય, તો અહીંયા 1 કોમન દેખાય, તો અહીંયા આપણે 1 કોમન દેખાય. તો આની અંદર કઈ આલ્ફાબેટ અંક કોમન દેખાય છે? એવી રીતના આલ્ફાબેટ કઈ કોમન દેખાય છે? તો કે હા, તો કે કયા? તો કે અહીંયા ડી કોમન દેખાય છે, તો અહીંયા ડી કોમન દેખાય છે, તો અહીંયા તમને આઈ કોમન દેખાય છે, તો અહીંયા તમને આઈ કોમન દેખાય છે, તો તમને અહીંયા એલ કોમન દેખાય છે, તો તમને શું અહીંયા એલ કોમન દેખાય. તો એનો અર્થ શું થયો? તો ઈનો કોડ શોધવાનો છે. તો અહીંયા એ છે તો એનો કોડ કયો થઈ જશે? તો એનો કોડ 2 થઈ જશે. તો અહીંયા વધેલો શું? માત્ર ઈ. તો ઈનો કોડ કયો થયો? તો ઈનો કોડ 3 થયો. એટલે ઈ બરાબર શું થશે? 3 થશે. તો અહીંયા આપણે કે ઓપ્શનમાં છે ઈ, હા, તો ઈ બરાબર 3 થશે. જેનો જવાબ શું હશે? ઈ બરાબર 3 થશે. જેમાં પૂછાયેલો છે તો એસએસટી એમટીએસ ની અંદર પૂછવામાં આવેલો છે. આ પેટર્ન પણ મિત્રો ખાસ યાદ રાખજો. આ અલગ પેટર્ન હતી થોડી. અહીંયા શું આપેલા છે? તો અહીંયા 4 આલ્ફાબેટ આપેલા છે અને તેની સામે 4 અંક આપેલા છે અને સામે પણ 4 આલ્ફાબેટ આપેલા છે અને 4 અંક આપેલા છે. એની અંદર બંનેની અંદર 3 3 આલ્ફાબેટ કોમન હશે અને 3 3 અંક કોમન હશે. પછી ત્યાર પછી બંને જગ્યાએ એક એક અંક વધશે. તો એનું શું કરવાનું થશે? તો એનું તમારે કોડ સીધો શોધવાનું હશે મિત્રો. તો આ શું હતું? તો આપણે પેટર્ન નંબર 7 જોઈએ. આ પણ મિત્રો ખાસ કરજો, એસએસસી ની અંદર પૂછાયેલું છે. એટલે એસએસસી ની અંદર પૂછાયેલું હોય તો કોન્સ્ટેબલની અંદર પણ આવી શકે, પીએસઆઈ ની અંદર પણ આવી શકે. હવે મિત્રો આપણે જોશું પેટર્ન નંબર 8, એટલે કે લેક્ચરની લાસ્ટ પેટર્ન. તો લાસ્ટ પેટર્નની અંદર શું આપેલું છે? તો લાસ્ટ પેટર્નની અંદર તમને આવી રીતના એક પાય એટલે કે કોષ્ટક આપેલો છે, જેની અંદર શું છે? તો બિટકોઇનની સામે ઓ છે, ત્યાર પછી પાઈની સામે ક્યુ છે, એચ એટલે કે 8, 7ની સામે ટી છે, 9ની સામે જી છે, પછી એટ the રેટની સામે 5 એચ છે. ત્યાર પછી આવી રીતના સિમ્બોલ બધા આપેલા છે. તો સિમ્બોલની સામે એનો કોડ લખેલો છે. તો અહીંયા શું કીધેલું છે? તો અહીંયા શું કીધેલું છે? ઉપરના કોષ્ટકનો ઉપયોગ કરી શબ્દ, કયો શબ્દ મિત્રો? તો સ્ટ્રોંગ. સ્ટ્રોંગ શબ્દ બનવા માટે કયા વિકલ્પો યોગ્ય છે? તો સ્ટ્રોંગ શબ્દ બનાવવા માટે કયો વિકલ્પ સાચો છે એવું કીધેલું છે. કેમાં પૂછાયેલો છે? પીએસઆઈ 2017 ની અંદર જે એક્ઝામ લેવામાં આવેલી તેની અંદર પૂછાયેલો છે. હવે મિત્રો આપણે જોઈએ સ્ટ્રોંગ. તો અહીંયા આપણે શું જોવાનું છે? સ્ટ્રોંગ. તો અહીંયા સ્ટ્રોંગ નો આપણે કોડ જોવાનો છે. તો STRONG.
આ રીતના આપેલું છે. તો હવે આપણે કોડ સીધો જોવાનો છે. તો અહીંયા આપણે એસ ક્યાંય દેખાય છે? હા મિત્રો, અહીંયા આપણે એસ દેખાય. તો જે એસ દેખાય છે તેનો કોડ શું છે? તો એસ નો કોડ આપણે શું દેખાણો? તો એસ નો કોડ @ જોવા મળ્યો. હવે ત્યાર પછી આગળ જોઈએ ટી. તો ટી નો કોડ શું દેખાય છે? અહીંયા આપણે ટી દેખાય છે આ. તો ટી નો કોડ શું બને છે? તો ટી નો કોડ 7 બને છે, એટલે ટી નો કોડ 7 બને છે. હવે ત્યાર પછી આગળ જોઈએ તો આવું ક્યાંય દેખાય છે? તો @7 અહીંયા છે, @ અહીંયા 7 નથી એટલે આ નહીં આવે. @7 અહીંયા છે, @7 અહીંયા નથી, આ પણ નહીં આવે. બે વિકલ્પો મિત્રો નીકળી ગયા. હવે બે વચ્ચે કોમ્પિટિશન છે. ત્યાર પછી જો જોવા માટે આર, તો આર નો કોડ શું છે? તો આર અહીંયા ક્યાં આપેલો છે? તો આર, તો આર નો કોડ શું છે? તો આર નો કોડ ગુણાકાર છે. તો અહીંયા પણ ગુણાકાર છે મિત્રો, અને અહીંયા પણ ગુણાકાર છે. તો આર નો કોડ કયો છે? ગુણાકાર. અને શોર્ટકટથી જવાબ લેવો તો લાસ્ટ અંક જો તો પણ તમને મિત્રો ખબર પડી જાય, કેમ કે અહીંયા માઇનસ, અહીંયા પ્લસ છે અને અહીંયા 9 છે. તો લાસ્ટનો અંક કયો છે? જી. તો જી નો કોડ કયો છે? તો જી નો કોડ 9 છે. કયો છે? જી નો કોડ 9 છે. તો જવાબ આ આવે. તો જી નો કોડ કયો છે? જી નો કોડ 9 છે. આ તો મિત્રો સમજાવવા માટે, બાકી બે જ અંક જોવાના, ત્રીજો અંક સેમ હોય તો નહીં જોવાનું, અને લાસ્ટનો સેમ જોઈ અને પછી શું કરી નાખવાનું? કોડ લખી નાખવાનો. હવે ત્યાર પછી ઓ છે. તો ઓ નો કોડ શું છે? તો અહીંયા ઓ ક્યાંય દેખાય છે મિત્રો? હા, તો ઓ દેખાય છે. ઓ નો કોડ શું છે? તો ઓ નો કોડ બિટકોઇન છે. શું છે? બિટકોઇન સિમ્બોલ છે. હવે ત્યાર પછી જોઈએ તો એન, એન નો કોડ શું છે? હવે એન્ડ છે, એન, એન, એન નો કોડ ક્યાં છે? તો અહીંયા ક્યાં એન દેખાય છે? તો એન નો કોડ શું છે? તો એન નો કોડ પ્લસ છે. તો આવી રીતના તમારો સ્ટ્રોંગ નો કોડ શું બને છે? તો સ્ટ્રોંગ નો કોડ @7 ગુણાકાર બિટકોઇન પ્લસ 9. તો આવું ક્યાં છે? તો આવું ઓપ્શન ડી ની અંદર છે. ક્યાં છે? ઓપ્શન ડી ની અંદર આવેલું છે. તો અને આ રીતના પ્રશ્ન કેવા પૂછાયેલો? તો પીએસઆઈ 2017 ની અંદર જે એક્ઝામ લેવામાં આવી તેની અંદર પૂછવામાં આવેલો હતો. તો મિત્રો, આજે શું જોયું? તો આજે આપણે ચાર પેટર્ન જોઈ. કઈ કઈ પ્રકારની ચાર પેટર્ન? પહેલા તો મિત્રો આપણે પેટર્નની અંદર જોયું કે તમને આલ્ફાબેટ આપેલા હશે અને તેનો કોડ આલ્ફાબેટની અંદર જ આપેલો હશે, ક્વેશ્ચનની અંદર જ આપેલો હશે, જેમાં તમારે આલ્ફાબેટ જ કોડ હશે. એવી રીતના બીજી પેટર્ન જોઈ, આલ્ફાબેટ આપેલા હશે, સામે કોડમાં શું આપેલું છે? અંક આપેલા હશે અને તેનો પ્રશ્નની અંદર જ જવાબ હશે મિત્રો. અને ત્યાર પછી ત્રીજી પેટર્ન, ત્રીજી પેટર્નમાં શું જોયું? તો તમને ત્રીજી પેટર્નની અંદર આપણે જોયું કે ચાર આલ્ફાબેટ આપેલા હશે અને ચાર કોડ આપેલા હશે, પાછા ચાર આલ્ફાબેટ આપેલા હશે અને ચાર એના કોડ આપેલા હશે. એમાં ત્રણ આલ્ફાબેટ અને ત્રણ કોડ, એટલે કે ત્રણ આલ્ફાબેટ અને ત્રણ અંક કોમન હશે, અને સામે પણ એવું જ હશે, ત્રણ આલ્ફાબેટ અને ત્રણ અંક કોમન હશે. પછી બંને જગ્યાએ એક એક અંક વચ્ચે, એટલે કે આલ્ફાબેટ વચ્ચે, તો તેનો કોડ સામે જ હશે. એવી રીતના કોડ પૂછી શકશે. અને લાસ્ટની અંદર શું જોયું? તો લાસ્ટની અંદર તમને આવું એક કોષ્ટક આપેલો હશે અને એની નીચે તમને સિમ્બોલ આપેલા હશે, અથવા તો કોઈ પણ વસ્તુ અંક આપેલા હશે, સિમ્બોલ આપેલા હશે, અથવા તો આલ્ફાબેટ આપેલા હશે ને એટલે સામે તેના કોડ આપેલા હશે. અને ત્યાર પછી તમને પૂછશે કે કોઈ તમને શબ્દ આપી દેશે, જે અહીંયા સ્ટ્રોંગ આપેલો છે, તો સ્ટ્રોંગ નો કોડ કયો? તો તમારે આવી રીતના પછી આલ્ફાબેટ અથવા તો મિશ્રણ હશે અને તેમાંથી પ્રશ્ન પરીક્ષાની અંદર સીધો જવાબ લખવાનો હશે, અને જે પીએસઆઈ 2017 ની અંદર પૂછાયેલો હતો. તો મિત્રો, અહીંયા આપણે આજે લેક્ચર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.